નડિયાદમાં કાલથી 2 દિવસ IPL ફેન પાર્ક 7 હજારની ક્ષમતા ધરાવતા રાધે ફાર્મ ગ્રાઉન્ડમાં 32x18 ફૂટના સ્ક્રીન પર મેચનું લાઈવ પ્રસારણ થશે. નડિયાદમાં IPL ક્રિકેટનો રોમાંચ વધુ રસપ્રદ બનવા જઈ રહ્યો છે. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન અને બીસીસીઆઈના સંયુક્ત ઉપક્રમે સતત સાતમી વખત IPL ફેન પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે. 12મી એપ્રિલે લખનૌ સુપર ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝ હૈદરાબાદ પંજાબ કિંગની મેચ રમાશે. 13મી એપ્રિલે રાજસ્થાન રોયલ્સ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને દિલ્હી કેપિટલ્સ મુંબઈ ઇન્ડિયન્સની મેચ યોજાશે. પીપલગ રોડ પર આવેલા રાધે ફાર્મ ગ્રાઉન્ડમાં 32x18 ફૂટના વિશાળ સ્ક્રીન પર મેચનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે. ફેન પાર્કમાં બેઠક વ્યવસ્થા ઉપરાંત ખાણાપીણા સ્ટોલ, ટેટુ સ્ટોલ, બાળકો માટે રમતગમત ઝોન અને સેલ્ફી પોઈન્ટની સુવિધા ઉપલબ્ધ થશે. પ્રવેશ નિઃશુલ્ક છે. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ દેસાઈએ જણાવ્યું કે મેચ દરમિયાન ફેન પાર્કનો વિડીયો બનાવવામાં આવશે. આ વિડીયો સ્ટેડિયમમાં લાઈવ મેચ દરમિયાન સ્ક્રીન પર પ્રસારિત કરવામાં આવશે. ગરમીને ધ્યાનમાં રાખી ડોક્ટરોની ટીમ હાજર રહેશે. ગ્રાઉન્ડમાં ફાયર સેફ્ટી, સીસીટીવી કેમેરાની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. 7 હજારથી વધુ દર્શકોની ક્ષમતા ધરાવતા આ ગ્રાઉન્ડમાં નગરજનો, જિલ્લાવાસીઓ અને ક્રિકેટ પ્રેમીઓને પધારવા આમંત્રણ આપ્યું છે.
IPL फैन पार्क का आयोजन नडियाद शहर में सातवीं बार हो रहा है और हर बार यहाँ से बहुत अच्छा सपोर्ट मिलने की वजह से इस बार फिर से बीसीसीआई की तरफ से IPL फैन पार्क का आयोजन नडियाद में हो रहा है। 12 और 13 अप्रैल को, आने वाले वीकेंड को, राधे फार्म ग्राउंड पे इस IPL फैन पार्क का आयोजन होगा, जहाँ पे जो दो मैचेस शनिवार के और दो मैचेस रविवार के, उनका लाइव स्ट्रीमिंग इस IPL फैन पार्क में होगा। जिस तरह से लोग स्टेडियम में मैच देखने जाते हैं, उसी तरह का एक माहौल, एक एक्सपीरियंस नडियाद के जो क्रिकेट प्रेमी जनता है, उनको इस IPL फैन पार्क के माध्यम से दिया जाएगा।
પહેલાં તો નડિયાદના ક્રિકેટ રસિકોને જણાવતા મને આનંદ થાય છે કે શનિ રવિ, એટલે કાલે અને પરમ દિવસે, રાધે ફાર્મ, પેટલાદ રોડ ઉપર ફેન પાર્કનું આયોજન થવા જઈ રહ્યું છે. ગુજરાતમાં એક જ જગ્યાએ થવા જઈ રહ્યું છે, નડિયાદમાં, અને આખા દેશમાં પાંચ જુદા જુદા રાજ્યોમાં ફેન પાર્કનું આયોજન થવા જઈ રહ્યું છે. ફેન પાર્કમાં ખૂબ જ સારી વ્યવસ્થા હોય છે, લોકોને બેસવાની સારી વ્યવસ્થા હોય છે, મોટો સ્ક્રીન હોય છે, ડીજે હોય છે, ખાણીપીણીના સ્ટોલ હોય છે, નાના બાળકોને રમતગમતના સ્ટોલ હોય છે, મોટાને પણ આનંદ આવે એવા સ્ટોલ હોય છે, ટેટુ સેન્ટર હોય છે. એટલે ખૂબ સારી એક ગ્રાઉન્ડમાંથી મેચ જોઈ રહ્યા હો એવો એક ફીલ આવે છે, તમને એક એવો આભાસ થાય છે કે ગ્રાઉન્ડમાં બેસીને મેચ જોઈ રહ્યા છો. વત્તા ગરમીની સિઝન છે, એટલે આ વખત દરેકને પાણી નિઃશુલ્ક મળે તેની બીસીસીઆઈ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે કે દરેક જણને પાણી ફ્રી મળે. બીસીસીઆઈ તરફથી અમિતભાઈ અહીંયા આગળ હાજર રહેશે 2 દિવસ. તેઓએ ખૂબ સરસ બધી વ્યવસ્થા કરી છે અને હજુ પણ જે કંઈ વ્યવસ્થા જરૂર પડશે તે તેઓ કરશે.
ફેન પાર્કમાં ખાસ કહું તો કુટુંબ સાથે લોકો ખૂબ એની મજા માણતા હોય છે અને આ વખત પણ ટોટલ ચાર મેચ એટલે આઠ ટીમોનું લાઈવ ટેલિકાસ્ટ થવાનું છે. એના ફેન પાર્કની નડિયાદ અને નડિયાદની આજુબાજુની ક્રિકેટ રસિક જનતા માણે એવી હું આશા રાખું.
કેટલી ક્ષમતા છે?
લગભગ 7થી 8 હજાર લોકો એક સાથે ફેન પાર્કમાં બેસી શકશે. દર વખત આપણે ક્રિકેટના ગ્રાઉન્ડ પર કરીએ છીએ ત્યારે 5-એક હજારની ક્ષમતા હોય છે, પણ રાધે ફાર્મ પર આ આગળ જરા મોટું બનાવ્યું છે અને 8-એક હજાર લોકો એક સાથે બેસી શકશે તેટલી ક્ષમતા છે.
મનીષભાઈ, રાજ્યમાં એક જ સ્થળે આયોજન કર્યું છે, તો જ્યારે સમાચારો ઓનએર જશે પછી આસપાસના જિલ્લાના વધારે નાગરિકો આવી જાય છે તો શું વ્યવસ્થા?
ના, આસપાસના લોકો આવે જ છે, પણ એક વસ્તુ સારું છે કે ફ્લોટિંગ પબ્લિક, એટલે એવું નથી કે બે મેચો એક જણ આયા એ બેસી જ રહે છે. ઘણા બધા કુટુંબ સાથે આવતા હોય તો અડધો કલાક, કલાક બેસતા હોય, એ જાય, બીજા કોઈ આવે. એવી ફ્લોટિંગ પબ્લિક તો 25થી 30 હજાર થાય છે મેચમાં, એટલે વ્યવસ્થા જળવાઈ જાય છે. પરંતુ ઘણી વખત એવું થયું છે, એક વખત આપણે ફાઇનલ હતી ફેન પાર્કની, ત્યારે વ્યવસ્થા જાળવવામાં અઘરું પડ્યું હતું, પરંતુ લોકોનો ખૂબ સારો સાથ સહકાર મળે છે એટલે વ્યવસ્થા જળવાય.
કેટલી મેચો નિહાળી શકશે ને કેટલામી વખત આયોજન?
આ સળિંગ આપણું સાતમી વખત આયોજન છે. કોવિડમાં બે વખત ફેન પાર્ક નહોતો થયો એટલે તે વખત આયોજન નહોતું થઈ શક્યું. આપણું સાતમી વખત આયોજન છે.
પ્રાથમિક તબીબી સારવારની પણ પૂરી વ્યવસ્થા?
ડૉક્ટર અહીં હાજર રહેશે, પોલીસ અહીં આગળ હાજર રહેશે અને કોઈ એવી ઘટના ના બને તેના માટે સીસીટીવી કેમેરાઓ પણ લગાડવામાં આવ્યા છે.